કહેવાય છે કે કદાચ હવે પછીના વિશ્વના મોટા મોટા યુદ્ધ પાણી માટેના હશે અને સિંધુ ખીણની સભ્યતાથી લઈ વર્તમાન સુધી નદીના પટમાં જ જન્મેલી, ઉછરેલી અને વિકસેલી સંસ્કૃતિના આપણે સૌ સંતાનોને આવા યુદ્ધ નહીં છાજે. એટલે જરૂરી છે એ મહાત્મય અને અસ્તિત્વ ગુમાવતી નદીઓને માત્ર પૂજવાને બદલે ફરી પુનર્જીવિત કરીએ અને આપણું અસ્તિત્વ બચાવી લઈએ. હિમાલયથી વહેતી નદીઓને કારણે ઉત્તરના વિસ્તારોમાં પૂર આવે છે અને ઉત્તરથી નીચેનો દેશનો મોટો વિસ્તાર પાણી વિના વલખા મારે છે. દેશના વિવિધ પ્રદેશોમાં જળ સંસાધનોના ડિસ્ટ્રીબ્યુશનની પ્રાકૃતિક રીતે જ અસમાનતાના કારણે આપણા માટે વોટર મેનેજમેન્ટ એક નેશનલ ચેલેન્જ બની ગઈ છે. હિમાલયની ગોદથી ઉતરતી કે પછી બારે માસ વહેતી લોકમાતાઓ આખા દેશમાં વહીને બધાને તૃપ્ત પણ કરે અને એક પણ બનાવે. આપણે પાણી માટે યુદ્ધ ન કરવું પડે અને પાણી થકી એક બની શકીએ એ માટે જરૂરી છે નેશનલ રિવર લિંકિંગ પ્રોજેક્ટ. રૂપિયા 5.6 લાખ કરોડના મૂલ્યનો આ પ્રોજેક્ટ વિશ્વનો સૌથી મોટો વોટર ટ્રાન્સફર પ્રોજેક્ટ છે, જેનો ઉદ્દેશ્ય દેશની 37 મુખ્ય અને મોટી નદીઓને 3000 સ્ટોરેજ ડેમ અને હજારો કિલોમીટર્સની કેનાલ થકી એકબીજા સાથે જોડીને આખા દેશના ફરતે પાણીનું એક નેટવર્ક ઊભું કરવાનો. નહેરો, ડેમ અને જળાશયોના આ નેટવર્ક થકી પાણીથી ભરપૂર વિસ્તારોનું પાણી અછતવાળા અને દુષ્કાળ પ્રભાવિત વિસ્તારો સુધી પહોંચાડી શકાય અને એક બેલેન્સ્ડ ભવિષ્યનું નિર્માણ કરી શકાય. નદીઓને જોડવાનો સૌથી પહેલો વિચાર તો લગભગ એક સદી પહેલા વર્ષ 1919માં સર આર્થર કોટનને આવ્યો હતો અને એ પછી આ શક્યતાઓને સાર્થક બનાવવા માટે વર્ષ 1982માં નેશનલ વોટર ડેવલપમેન્ટ એજન્સી એનડબ્લ્યુડીએની સ્થાપના કરવામાં આવી. વર્ષ 2002માં અને એ પછી ફરી એક વખત વર્ષ 2012માં સુપ્રીમ કોર્ટે આ કાર્ય શરૂ કરવા માટે સરકારને સૂચન આપ્યા. વર્ષ 2014 એટલે કે મૂળ વિચારની એક સદી પછી can Betwa river linking પ્રોજેક્ટને કેબિનેટ અપ્રુવલ મળતાની સાથે જ થયો દેશમાં રિવર લિંકિંગ પ્રોજેક્ટનો ઓફિશિયલ શુભારંભ. વર્તમાનમાં આ પ્રોજેક્ટના મુખ્ય બે ભાગ છે, હિમાલયન કમ્પોનન્ટ અને પેનિન્સુલર કમ્પોનન્ટ. હિમાલયન કમ્પોનન્ટ અંતર્ગત 14 અને પેનિન્સુલર કમ્પોનન્ટ અંતર્ગત 16 પ્રોજેક્ટ પ્રસ્તાવિત છે, જેના થકી 174 મિલિયન એકર ફીટ પાણી આખા દેશમાં ટ્રાન્સફર કરવામાં આવે. હિમાલયન કમ્પોનન્ટમાં ગંગા અને બ્રહ્મપુત્રા જેવી નદીઓના પાણીને ઉત્તર ભારત સહિત રાજસ્થાન, હરિયાણા અને ગુજરાત જેવા પાણીની અછતવાળા રાજ્યમાં ટ્રાન્સફર કરાશે. આ માટે ગંગા અને બ્રહ્મપુત્રા તેમજ તેની ઉપનદીઓ પર સ્ટોરેજ ડેમ બનાવવામાં આવશે. યમુના નદીને ગંગા સાથે લિંક કરવામાં આવશે. ગંગાની પૂર્વ પ્રદેશની ઉપનદીઓને સાબરમતી અને ચંબલ સાથે જોડાશે. તો પેનિન્સુલર કમ્પોનન્ટ એટલે કે હિમાલય સિવાયના ભૂભાગની ગોદાવરી, કૃષ્ણા, કાવેરી, પેન્નાર, કેન, બેતવા, ચંબલ, તાપી અને મહાનદી જેવી 16 નદીઓને એકબીજાની સાથે જોડવામાં આવશે.
આ પ્રોજેક્ટ થકી માત્ર આખા દેશમાં જળ આપૂર્તિ શક્ય બનશે એવું નથી, અન્ય પણ ઘણા ફાયદા છે, જેમ કે સમગ્ર દેશમાં સમાન પાણીનું વિતરણ થઈ શકશે, હિમાલયન નદીઓમાં આવતા વારંવારના પૂર પર નિયંત્રણ આવશે, 34,000 મેગાવોટ જેટલી જળ વિદ્યુત ઉત્પાદન ક્ષમતા વધશે, જળમાર્ગ પરિવહન વધુ સારું બનશે, કૃષિ અને સિંચાઈ વધારે સારા બનશે, પાક ઉત્પાદકતા અને પાકનું વૈવિધ્ય વધશે, અનિયમિત ચોમાસાની અસર ઘટશે, ગ્રામીણ રોજગાર, મત્સ્યોદ્યોગ અને ઇકો ટુરિઝમ વધારાશે. કોઈ પણ પ્રોજેક્ટ વિશે બધું સારું જ હોય એ ક્યારેય શક્ય નથી હોતું અને આ પ્રોજેક્ટમાં પણ પડકારો છે. આ પ્રોજેક્ટ માટે હજારો લાખો લોકોને વિસ્થાપન કરવું પડશે. નદીઓની દિશા બદલતા જંગલ અને દરિયાઈ જીવન તેમજ પર્યાવરણ પર ખૂબ મોટા પ્રભાવ પડી શકે છે. પાણી માટે આંતરરાજ્ય અથવા આંતરરાષ્ટ્રીય વિગ્રહો પણ ઊભા થઈ શકે છે. અનેક પડકારો છે નજરની સામે, અને છતાં આપણા દેશની વસુધૈવ કુટુંબકમની ભાવનાને અનુરૂપ વિઝન તો આ પ્રોજેક્ટને સાઉથ એશિયન વોટર ગ્રીડ બનાવવા સુધીનો છે અને જેથી આખા દક્ષિણ એશિયાના દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં જે આપણું સરપ્લસ પાણી છે એ ટ્રાન્સફર કરીને એ વિસ્તારોને પણ તરસમુક્ત બનાવી શકાય અને આખા વિસ્તારનો વિકાસ કરી શકાય. અનેક પડકારો છે આપણી નજર સામે અને છતાંય આ પ્રોજેક્ટ એટલા માટે જરૂરી છે કેમ કે હું આ અત્યારે બોલી રહી છું ત્યારે આપણી નજર સામે જ આપણને દેખાય છે એ 4-5 વર્ષની દીકરી જેને માત્ર એક બેડા પાણી માટે 4-5 કિલોમીટર સુધી દરરોજ ચાલીને જવું પડે છે અને એ બેડાના ભાર નીચે એનું બાળપણ, ભણતર, ભવિષ્ય બધે બધું ધરબાઈ ગયું છે. આપણને નજર સામે દેખાય છે એ પડકારો જે પાણી નહીં હોય ત્યારે આવશે. એ સ્થિતિમાં એ પડકારો કદાચ વધારે વિકૃત, ડરામણા, ભયાનક અને વિધ્વંસક હશે. એ પાણી માટેના મહાયુદ્ધ હશે અને એટલે જ ભારત માટે આ માત્ર એક પ્રોજેક્ટ નથી, પરંતુ વિશ્વની આવનારી પેઢીઓને "Water will unite, not divide" એ વિશ્વાસ સાથેનું શાંતિ અને ગૌરવપૂર્ણ જીવનનું એક વિઝન છે. અપેક્ષા રાખીએ કે જેમ વરસાદને ઝીલવાના આપણે પ્રયત્નો કરીએ છીએ એ રીતે રિવર લિંકિંગ પ્રોજેક્ટને પણ સમજવાની શરૂઆત કરીએ. નમસ્કાર.